પારડી ભેંસલાપાડમાં શ્રાવણીયો જુગાર રમતા 4 શકુનિયો રૂ.24,000ના મુદ્દામાલ સાથે ઝડપાયા. પારડી પરિયામાર્ગ પર ભેંસલાપાડ વિસ્તારમાં પારડી પોલીસે આજરોજ રેડ પાડતા 4 જેટલા ઈસમો શ્રાવણીયો જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમે પારડી ભેંસલાપાડા વિસ્તારમાં આવેલ નગરપાલિકાના ડમ્પ યાર્ડની સામે જુગાર રમી રહેલા જુગારી અજીત ભગુભાઈ પટેલ, શહીદ નસરુદ્દીન કુરેશી, રમેશ રમણભાઈ હળપતિ, ઈશ્વર ચિમનભાઈ હળપતિ તમામ રહે ભેંસલપાડા પારડી એકબીજાની મદદગારીથી પોતાના ફાયદા સારું ગંજીના પાનાનો હાર જીતનો જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. પોલીસે ચારેય જણાને પકડી ચારેય સામે જુગાર ધારા હેઠળનો ગુનો દાખલ કર્યો હતો અને રૂ.24,420 રૂપિયાનો કુલ મુદ્દામાલ પકડી પાડ્યો હતો. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.